શ્રી કૃષ્ણ કહે છે કે જો તું મારી આ આઠ કડવી સલાહ દિલથી અપનાવીશ તો તારું જીવન પસ્તાવાના માર્ગે નહીં જાય, એ હું તને વચન આપું છું. સલાહ એક, બધા તારા સારા નથી હોતા અને બધા ખોટા પણ નથી હોતા. હા, કડવું છે પણ સાચું છે. બધા લોકો તારા મિત્ર નથી બનતા અને દરેક શખ્સ દુશ્મન પણ નથી હોતા. જીવનમાં તને જે સારા લાગે એ ક્યારેક સૌથી મોટા દગાબાજ નીકળી શકે છે. પણ એનો અર્થ એ નથી કે તું બધાને શંકાની નજરે જો. શીખ, ઓળખ અને પછી વિશ્વાસ રાખ. પોતે સમજદાર બનીને સંબંધો બંધાવજે, આશાઓ નહીં. દરેકને ખુશ કરવાનું છોડી દે. એ માણસ જે દુનિયાને ખુશ રાખવા માટે પોતાનું બલિદાન આપે છે એ અંતે સાવ ખાલી થઈ જાય છે. હું જ્યારે ગોકુળમાં વસતો હતો ને, તો બધાને ખુશ કરવાનો પ્રયત્ન કરતો, પણ બાદમાં સમજાયું કે જે પોતાને સમજતા જ નથી એ તને કદી સમજી શકશે નહીં. લોકોના વખાણ પાછળ ન દોડ, પોતાના સત્કર્મો પાછળ દોડ. સલાહ બે, જે તને બધાના દિલમાં રાખે એ તને અંતે ભૂલી જાય છે. તારા પ્રેમની ઊંડાણને લોકો સમજે એમ નહીં હોય. તું પોતાનું બધું આપી દઈશ અને સામે વળી નમતું પણ નહીં મળે. જે તું દિલથી માને ત્યાંથી તૂટવાનો ખતરો વધારે હોય છે. એવું કેમ? કેમ કે દુનિયાને તારી કિંમતી લાગણીની કદર નથી હોતી. એ લોકો લાભ જોઈને તને અપનાવે છે. દુઃખદ છે, પણ આ જ જીવન છે. જે તારો સમય બગાડે છે એ તારો નથી. મીઠા બોલ બોલીને તને પાછળ ખેંચનારા લોકોને ઓળખ. કોઈ તારો સારો મિત્ર કે સગો નહીં હોય જે તારા સપનાને નાસ્તી કરાવે. હું અર્જુનને પણ એ જ શીખવ્યું હતું, કર્મ કર, ફળની ચિંતા કરશો નહીં. એ જ લોકો માટે છે કે જે તારા માર્ગમાં અવરોધ બનાવે. સલાહ ત્રણ, જે તને બદલી દે એ જીવન નથી, તું પોતે ન બદલાય એ તારો અહંકાર છે. આ દુનિયા રોજ બદલાય છે. પવન બદલાય છે, વૃક્ષ બદલાય છે, તારા દિલના ભાવ બદલાય છે, તારા સંબંધો પણ બદલાય છે. તો તું કેમ નહીં બદલાવા તૈયાર? જીવનમાં આગળ વધવું હોય તો સમય પ્રમાણે પોતાને પણ બદલવો પડે. જે અડગ રહી જાય છે એ તૂટે છે. બદલાવ સ્વીકારી લે, તું જીવતો રહીશ. એને ભૂલી જા જે તને અણગમો આપે. જેમ ઝેરી ખોરાક શરીરને બીમાર કરે છે, એમ ઝેરી સંબંધ મનને તોડે છે. તું તારો વખત કોને આપે છે એ જોતા શીખ. જે તને તુચ્છ બનાવે એ તારા ભાગ્યનો ભાગ નથી. તારું જીવન મૂલ્યવાન છે, ખોટા સંબંધોમાં ન ગુમાવ. સલાહ ચાર, દુઃખ બધાને આવે છે, પણ બધા શોર નથી કરતા. જિંદગીમાં દુઃખ તો આવશે, એ તારો પરિચય લેશે, તને હરાવવાનો પ્રયત્ન કરશે. પણ જો તું એ દુઃખને લઈને બધાને કહીશ, ઉઘાડું કરીશ, વ્યથા વિતાડીશ, એ તને નબળું બનાવી દેશે. મીઠો પડીને ના જીવી શકાય. તું દુઃખ સહેજે જીવી લે અને મોં પર હસતો રાખ, ત્યારે જ તું આગળ વધી શકે. સંતોષમાં શાંતિ છે, લાલચમાં દુઃખ. જ્યાં સુધી તું બીજાની સાથે તુલના કરતો રહીશ ત્યાં સુધી તને તારી અંદરનો આશીર્વાદ દેખાશે જ નહીં. હું દ્વારકાધીશ હોવા છતાં ઘાસથી સદા સંતોષ માનતો. વધુ ઈચ્છાઓ વધુ દુઃખ આપે છે. જ્યાં સંતોષ છે ત્યાં સત્ય છે.
સલાહ પાંચ, તું દરેકને બચાવશે, પણ તને બચાવવા કોણ આવશે એ પણ વિચાર. કેટલાને તું રાત્રે જાગીને સુખ આપ્યું હશે, કેટલાને પોતાના હાથોથી આશીર્વાદ આપ્યા હશે, તારા ભવિષ્યને તૂટતું જોઈને પણ દુઃખ સાંભળ્યા વગર હસી દીધું હશે. પણ એક દિવસ તને જરૂર પડશે ત્યારે કેટલા લોકો વળીને પૂછશે, તારે કંઈ જોઈએ છે? એ મૂકી વિચાર. તું બધાને નથી બચાવી શકતો, પોતાને બચાવવો શીખ. અહંકાર તારો સૌથી મોટો શત્રુ છે. તારું જ્ઞાન કે તારી સંપત્તિ તને મોટો નથી બનાવતી, તારી નમ્રતા તને ભગવાન સુધી લઈ જાય છે. દુર્યોધન પાસે સેના હતી, અર્જુન પાસે હું હતો. એ નમ્રતા અર્જુનને વિજય અપાવનારી બની. સલાહ છ, ઘમંડ કરે એ પછડાય છે, નમ્ર રહે એ આગળ વધે છે. હું શ્રી કૃષ્ણ છું, મારે માટે ઘમંડ કરવું કેટલું સહેલું હતું, પણ હું તો રથ ચાલક બની ગયો. કેમ? કેમ કે મારે દુનિયાને એ શીખવવું હતું કે નમ્રતા જ સૌથી મોટું શસ્ત્ર છે. તું જે પણ છે, જે પણ કરે છે માઇનસ એ માટે નમ્રતા રાખજે. ઘમંડ તને ઊંચે ઉઠાવશે નહીં, ભાંગી નાખશે. નમ્ર રહેજે, ભગવાન તારી સાથે રહેશે. માફ કરવું શક્તિ છે, ભૂલાવવું મૂર્ખાઈ નહીં. માફી એ દિવ્ય ગુણ છે, પણ ભૂલાવવું નહીં. જે તને વારંવાર દુઃખ આપે એની આસપાસ જ ન રહેવું એ જ સાચી સમજ છે. હું પણ શિશુપાળને સો ભૂલ સુધી માફી આપી, પણ પછી તલવાર ઉપાડી. સમય આવે તું પણ જાગ. સલાહ સાત, સફળતાનું શ્રેય તું લેવા માંગે છે તો નિષ્ફળતાનું દૂષણ પણ લેવું પડશે. આ જીવનમાં બધું તું જ કર્યું હોય એમ માનવું સહેલું છે, પણ જ્યારે બધું બગડે ત્યારે દુનિયાને દોષ આપવો તારી કમજોરી છે. જો તું જીતનો શ્રેય લે છે તો હારનો સામનો કરવો પણ તારે જ પડશે. જવાબદારીથી ભાગી નહીં શકાય. જે નક્કી કર્યું છે એમાં ઊભો રહેજે, જીત હોય કે હાર, તું મારો છે. તમારું મન સંયમમાં ન રહે તો તમારું જીવન તૂટી જાય. મન ભટકાવવું સહેલું છે, સંયમ લાવવો મુશ્કેલ. જે જીવનમાં મનથી જીતે છે એ જ જગતને જીતી શકે. હું જ્યારે ધ્યાનમાં હોઉં ને તો આખું બ્રહ્માંડ શાંત લાગે છે. તું તારા મનનો માલિક બન, નકામી વિચારોનો નહીં. સલાહ આઠ, લોકો તને ભૂલી જશે, પણ તારો કર્મ તને કદી નહીં ભૂલાવશે. ક્યાંક કોઈ દિવસ એવું આવશે જ્યારે લોકો તારા નામને ભૂલી જશે. તું કેટલો મોટો હતો, તું શું જીતી લીધું, એ બધું વિસરી જશે, પણ તારા કર્મોની ગંધ હંમેશા રહેશે. તું જે કરીશ એ તારો સાચો ઓળખપત્ર હશે. સારા કામ કરજે, કોઈ ન જોઈ રહ્યું હોય તો પણ, કેમ કે જગત ભૂલી શકે, પણ ધર્મ અને ભગવાન નહીં ભૂલે. મોત સત્ય છે, સમય થોડી વારનો છે. જે જન્મે છે એ મરે છે. તું શું લઈને આવ્યો હતો, શું લઈને જઈશ? આજે જે તને ગમતું નથી એ જ કાલે તારી યાદ બની જશે. તારી ઈર્ષ્યા, તારો ગુસ્સો, આ બધું અંતમાં નિરર્થક છે. તું પ્રેમ કર, શ્રી કૃષ્ણની અંતિમ વાત. બેટા, આ મારો સંદેશ છે, પ્રેમથી કહેલો પણ સત્યથી ભરેલો. આ આઠ વાત જો તું માની લઈશ તો તને દુનિયા કંઈ નહીં તોડી શકે. તું દીવો છે, બળતો રહેજે. તું ફૂલ છે, સુગંધ ફેલાવતો રહેજે. તું શ્રદ્ધા છે, ધરતીને હિંમત આપતો રહેજે. તું એકલો નહીં છું તો હું તારો કૃષ્ણ હંમેશા તારા હૈયામાં છું. બસ, મારે કંઈ જોઈએ નહીં, તું મારા માર્ગ પર ચાલતો રહી. જય શ્રી કૃષ્ણ.